આપનું હાર્દિક સ્વાગત છે સમાચારની વાત કરવામાં આવે તો આમોદ એડવોકેટ બાર એસોસિએશન દ્વારા આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું આમોદમાં થોડા સમય અગાઉ મિલકત અંગેનો ઝઘડો થયો હતો જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો જેમાં એક વકીલ તથા આમોદના એક વેપારીનો છૂટા હાથની મારામારી કરતા દેખાવામાં આવ્યા હતા જેનો સમગ્ર મામલો આમોદ પોલીસ મથક સુધી પહોંચ્યો હતો જેના ભાગરૂપે આજરોજ આમોદના તમામ વકીલો ભેગા થઈ આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું જેમાં વકીલો પર થતા હુમલા રોકવા અને ગુનેગારોને ઉપર કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી તેમજ ગુજરાત સરકારે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બિલ લાવવા ધારદાર રજૂઆત કરી હતી રિપોર્ટર શરીફ બાપુ ભરૂચ આમોદ આજ રોજ આજરોજ આમોદ બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો મામલતદાર શ્રી આમોદને આવેદનપત્ર આપવામાં આવેલા છે જે આવેદનપત્ર અનુસંધાને અમારા આમોદ કોર્ટના સિનિયર ધારાશાસ્ત્રી શ્રી એમ વી રાણા ઉપર આમોદના અનેક અનેક તત્વોએ ઘર પર અને તેમના પરિવારજનો પર અને પોતે વકીલ ઉપર હુમલો કરેલો હોય તેના અનુસંધાનમાં આજ રોજ અમે આમોદ મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે અને એમાં અમે આવેદનપત્રમાં તેઓને વિનંતી કરેલી છે કે આમોદ બહારની અંદર વકીલાત કરતાં તમામ વકીલ મિત્રોને ઝડપથી પ્રોટેક્શન મળે અને એ અનુસંધાને સરકારની અંદર અમારી રજૂઆત પહોંચાડે જેથી વકીલ મિત્રોને પ્રોટેક્શન એક્ટ લાગુ કરે અને તેવી અમારી લાગણી અને માગણી સાથે અમે આજે આમોદ શ્રી અને પીએસઆઈ શ્રી આમોદ નાને આવેદનપત્ર આપેલ છે જે અનુસંધાને આગળની કાર્યવાહી કરવામાં તેઓને જણાવેલ છે અને તેઓએ અમને પૂરતો અને સારો પ્રતિ પ્રતિ પ્રતિસાદ આપેલ છે તેમજ આમોદ કોર્ટ કે ગુજરાતમાં કોઈપણ જગ્યાએ વકીલ સામે જ્યારે કોઈપણ પ્રકારના હુમલાઓ થતા હોય ત્યારે તેવા સંજોગોની અંદર વકીલના ઉપર ગુનાની અંદર વકીલ ઉપર પહેલી પ્રથમ એફઆઈઆર કરી દેવામાં આવે છે તો તેવા સંજોગોમાં પણ અમારી આ પત્રની અંદર સૂચિત જાણકારી એવી છે કે જેથી કરીને આવા કોઈ બી અનૈતિક તત્વ હોય તો તેની વિરુદ્ધમાં વકીલ વકીલની સામે એફઆઈઆર ઝડપથી કરવામાં ન આવે તેમાં યોગ્ય અને ન્યાય તપાસ કરવામાં આવે ત્યાર પછી જ આગળની કાર્યવાહી કરવામાં આવે તેવું અમારે પત્રમાં જણાવેલ છે અને તેવી અમારી માંગણી છે વકીલ એકતા વાહ વકીલ એકતા વાહ વકીલ એકતા અસ્તુ